કચ્છના ભુજમાં વરસાદ પછી રસ્તાઓ ધોવાયા છે. તૂટેલા રસ્તાઓને લઈને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદી પાણીના કારણે અનેક જગ્યાએ રસ્તાઓ ધોવાઈ ગયા છે અને વાહન ચાલકોને જીવને જોખમમાં મૂકી અને આ રસ્તાઓ પરથી પસાર થવું પડી રહ્યું છે. મુખ્ય માર્ગોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોની પણ આ જ પરિસ્થિતિ છે. તંત્રની બેદરકારી સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. રસ્તાની ગુણવત્તાને લઈને લોકો દ્વારા પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. વરસાદ બાદ રોડ રસ્તાની હાલત ખસ્તા થઈ છે. ઠેર ઠેર હાલત બિસ્માર જોવા મળી રહી છે. ન માત્ર શહેરી વિસ્તારમાં પરંતુ ગ્રામ્ય પંથકમાં પણ રોડ રસ્તાની આ જ પ્રકારની પરિસ્થિતિ છે, જેને કારણે લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. રસ્તાની ગુણવત્તાને લઈને લોકોએ ફિટકાર વરસાવી છે. તંત્ર સામે ગંભીર આક્ષેપો પણ કર્યા છે, કારણ કે વાહન ચાલકોએ જીવને જોખમમાં મૂકીને પસાર થવું પડે છે અને ગમે ત્યારે અકસ્માતનો ભય પણ રહેતો હોય છે. રોડ રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા છે, રસ્તાની હાલત ખસ્તા છે, ત્યારે વાહન ચાલકો પોતાના જીવના જોખમે આ રસ્તાઓ પરથી પસાર થઈ રહ્યા છે. મુખ્ય માર્ગોની સાથે સાથે ગ્રામ્ય પંથકમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. તૂટેલા રોડ રસ્તા પરથી પસાર થતા સમયે અકસ્માતનો પણ ભય રહે છે.
પણ અહીંયા તો ભુજની સ્થિતિ તો આવી છે, ભુજ માધાપર સુખપર આજુબાજુમાં તમે જાઓ, રેલવે ફાટક છે, અમુક એરિયા તો એવા છે કે તમે ત્રણસો પાસઠ દિવસ રોડની હાલત ખરાબ જ હોય છે. કાં ગટરના કારણે રોડ ખોદી નાખ્યો, કાં કોઈ વાયર માટે રોડ ખોદી નાખ્યો હોય, કાં તો ક્યાંક પાણી ભરાવાના કારણે રોડ ભરા રોડ ખોદાઈ ગયું હોય. અને ઓવરઓલ જે રોડના કોન્ટ્રાક્ટરો છે એની કામની પરિસ્થિતિ, જે માલ મિક્સિંગ છે એ જેટલું ખરાબ રીતે ઓલું કરવામાં આવે છે, કારણ કે એક તો ટેન્ડર નીચા ભાવે ભરે છે આ લોકો, અને માલનો મિક્સિંગ મિક્સિંગ એવું ખરાબ હોય છે અને માલ એટલો ખરાબ વાપરે છે કે જેના કારણે તાત્કાલિક રોડ તૂટી જાય છે. બાર મહિનામાં ચાર વખત રોડ બનાવે તોય રોડ તૂટી જાય છે.
આ રસ્તાની હાલત આપ જોઈ શકો છો કેટલી ખરાબ છે. અહીંયા થોડોક વરસાદ પડતા જ આ મેટલના લીધે કેટલાય લોકો પડી જવાના બનાવો બને છે. આનાથી ક્યારેક ભવિષ્યમાં ગંભીર જાનહાનિ થવાનો પણ પ્રશ્ન ઉપસ્થિત થાય છે. પરંતુ આ ભ્રષ્ટાચારી અને નિર્ભર તંત્રની આંખ ઉઘડતી જ નથી. ખરેખર તો રસ્તાઓના કામ જ એટલા મજબૂત હોવા જોઈએ કે બે બે ચાર વર્ષ સુધી કાંઈ થવું ન જોઈએ અને કદાચ થાય તો તાત્કાલિક એ જ કોન્ટ્રાક્ટર પાસે કાંઈ કામ પૂરું કરાવવું જોઈએ.
તો કચ્છના રસ્તાઓ છે બિસ્માર જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ન માત્ર ચોમાસામાં પરંતુ ત્રણસો પાસઠ દિવસ આ જ પ્રકારની પરિસ્થિતિ રહેતી હોય છે. ક્યારેક ખાડાઓ ખોદવામાં આવે છે, બીજી તરફ તેનું પુરાણ નથી કરવામાં આવતું, એમની એમ પરિસ્થિતિ હોય છે. અને આ જ પ્રકારની રસ્તાની બિસ્માર હાલતને લઈને વાહન ચાલકોને હંમેશા અકસ્માતનો ભય રહેતો હોય છે. અકસ્માતો પણ થતા હોય છે અને અનેક લોકો જીવ ગુમાવે છે. તંત્રની બેદરકારીને કારણે લોકોમાં અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે. રસ્તાની ગુણવત્તાને લઈને ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે.
કચ્છમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનની હડતાળનો અંત આવ્યો છે. કચ્છમાં નો રોડ નો ટોલ ઝુંબેશના વ્યાપક પડઘા પડ્યા છે. પંદર તારીખ સુધી ટોલ ન ઉઘરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરીમાર્ગો પર ટોલ ટેક્સ નહીં ઉઘરાવવાનો નિર્ણય લેવાયો છે. ટોલ ઓથોરિટી દ્વારા ત્રણ દિવસ સુધીની રાહત આપવામાં આવી છે. ટ્રાન્સપોર્ટરો લડતમાં મક્કમ રહ્યા, દિલ્હી સુધી હડતાળના પડઘા પડ્યા છે અને આખરે નિર્ણય લેવામાં આવ્યો છે પંદર તારીખ સુધી ટોલ ઉઘરાવવામાં નહીં આવે. ટોલનાકા ઉપર વાહનોનું રાબેતા મુજબ હવે આવાગમન શરૂ થયું છે, પરંતુ જે પ્રકારે લડત શરૂ કરવામાં આવી હતી, નો રોડ નો ટોલ સાથે આખી ઝુંબેશની શરૂઆત કરવામાં આવી અને હવે આના પડઘા છેક દિલ્હી સુધી પડ્યા છે. કચ્છમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનની હડતાળનો અંત આવ્યો છે. પંદર તારીખ સુધી ટોલ ન ઉઘરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરીમાર્ગો ઉપર ટોલ ટેક્સ નહીં ઉઘરાવવામાં આવે. ટોલ ઓથોરિટી દ્વારા ત્રણ દિવસ સુધીની રાહત આપવામાં આવી છે. ટ્રાન્સપોર્ટરો લડતમાં મક્કમ રહ્યા અને દિલ્હી સુધી હડતાળના પડઘા પડ્યા છે. ટોલનાકા ઉપર વાહનોનું રાબેતા મુજબ હવે આવાગમન પણ શરૂ થયું છે. ટ્રાન્સપોર્ટ આગેવાન અર્જુન અર્જુનસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ગયા છે. અર્જુનસિંહ, શું કહેશો, જે પ્રકારે લડત શરૂ કરવામાં આવી હતી નો રોડ નો ટોલ, આખરે આ વાત દિલ્હી સુધી પહોંચી છે અને પંદર તારીખ સુધી ટોલ ન ઉઘરાવવાનો નિર્ણય લેવાયો છે?
ના બેન, રોડની તો અત્યારે પરિસ્થિતિ ખરાબ હતી. એટલે ગાંધીધામ અમારા ટ્રાન્સપોર્ટ મિત્રો જે શિવજીભાઈ કે ભગીરથસિંહ જાડેજા, અમારા ફોનથી અમારી વાતચીત થયેલી હતી અને હું પશ્ચિમ કચ્છનું પ્રતિનિધિત્વ કરું છું ને અમારો પણ એમને ટેકો જાહેર કરેલો હતો.
હમ
એટલે અત્યારે સારો નિર્ણય છે, બે થી ત્રણ દિવસમાં નિવારણ આવી જશે. આપણા તંત્રએ પણ વચ્ચે રહીને મધ્યસ્થી કરાવી છે અને વિશ્વાસ છે પૂરેપૂરો કે વહેલી તકે આ નિવારણ આવી જશે રોડનું.
જી, તો ત્રણ દિવસ સુધી ટોલ નહીં ઉઘરાવવામાં આવે, સાથે ત્રણ દિવસ સુધી શું રસ્તાનું સમારકામ કરી લેવામાં આવશે એવી કોઈ બાહેંધરી અપાઈ છે?
અત્યારે તો ત્યાંના આગેવાનો સાથે ફોનથી વાતચીત થઈ હતી, જે ભગીરથસિંહે છે કે ના, અમને બાંયધરી આપી છે અને બધા સહમત થયા છે, એટલી માહિતી છે મારી પાસે.
જી જી અર્જુન સાહેબ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો પંદર તારીખ સુધીનો સમય આપવામાં આવ્યો છે, ત્યાં સુધી ટોલ નહીં ઉઘરાવવામાં આવે. વિગતો સાથે સંવાદદાતા કૌશિક છાયા જોડાઈ ગયા છે. કૌશિક, આખરે નો રોડ નો ટોલની ઝુંબેશ અને લડાઈ શરૂ કરવામાં આવી હતી, પડઘા દિલ્હી સુધી પડ્યા અને પંદર તારીખ સુધી ટોલ ન ઉઘરાવવાનો નિર્ણય લેવાયો છે.
જી, ચોક્કસથી કચ્છમાં પડેલા ભારે વરસાદ બાદ અનેક માર્ગો બિસ્માર જોવા મળી રહ્યા છે, ત્યારે આ કચ્છના જે ટ્રાન્સપોર્ટરો છે તેઓ પણ હાલમાં પરેશાન બન્યા છે. ત્યારે કચ્છમાં નો રોડ નો ટોલ ની ઝુંબેશ આગળ ધપાવાઈ હતી અને ગઈકાલે કચ્છના જુદા જુદા ટોલ નાકા ઉપર આ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને જે ઝુંબેશના પડઘા પડ્યા છે, પાંત્રીસ હજારથી વધુ ટ્રકોના ગઈકાલે ટાયર થંભી ગયા હતા અને અંતે પંદર તારીખ સુધી ટોલ ન ઉઘરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સામખિયાળી, માખેલ, સુરજબારી, મોખા સહિત નેશનલ હાઈવે પર ટોલ ટેક્સ હવે નહીં લેવાય. ટોલ ઓથોરિટી દ્વારા ત્રણ દિવસ સુધી રાહત આપવામાં આવી છે. ટ્રાન્સપોર્ટરો લડતમાં મક્કમ રહ્યા છે. દિલ્હી સુધી હડતાલના પડઘા પણ પડ્યા છે. ટોલનાકા ઉપર વાહનોનું રાબેતા મુજબ હાલમાં આવાગમન શરૂ થયું પામ્યું છે. જી
જી કૌશિક, તો સાથે બીજી શું બાહેંધરી આપવામાં આવી છે? પંદર તારીખ સુધી ટોલ ઉઘરાવવામાં નહીં આવે તો રસ્તાઓનું સમારકામ ત્યાં સુધી કરી દેવામાં આવશે એવી કોઈ જાણકારી છે?
જી ચોક્કસથી અત્યારે હાલ જે ટ્રાન્સપોર્ટરોની બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં એવો પણ નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્યાં જ્યાં અત્યારે માર્ગો બિસ્માર છે તેઓનું તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે અને આ બાબતે જિલ્લા કલેક્ટરે પણ અત્યારે આદેશ આપ્યા છે કે અત્યારે જ્યાં જ્યાં કચ્છના જે મુખ્ય માર્ગો છે તેને તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે અને રિપેરિંગ કર્યા પછી અત્યારે ટોલ ઉઘરાવવાનો નિર્ણય લેવામાં આવશે. જી.
જી કૌશિક, આભાર જાણકારી માટે.